હા તો મિત્રો, આપણે બનાસ ડેરી આવી ગયા, બરાબર? અને થોડી વારમાં અંદર પણ જવું છે, પણ આ બહારથી એક ટેન્કર આવે છે એટલે આપણે ટેન્કરમાં બેસી જઈશું, બરાબર મિત્રો? તો વિડીયોમાં જોડાયેલા રહેજો ને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરાબર? હા તો આગળ એક ગાડી આવે છે એટલે આગળથી આપણે ઊભા રહીશું આગળ જઈને, બરાબર? દેખ, હા તો મિત્રો, આવી ગયો ટેન્કર. આવી જો, આવી ગયું આપણું ટેન્કર, બરાબર? તો આપણે હવે ટેન્કરમાં બેસી જઈશું. હા તો મિત્રો, આપણે ડેરીમાં એન્ટ્રી લઈ લીધી છે.
હા તો મિત્રો, આપણે અંદર આવી ગયા જો.
જુઓ, હવે આ ડેરીમાં આવી ગયું છે, આવી ગયા છીએ.
કે.
હા તો તમે જુઓ મિત્રો કે આપણે ડેરીમાં હવે આવી જઈએ છીએ, આવી ગયા છીએ. હા તો મિત્રો, આપણે જો અંદર ડેરીમાં આવી ગયા અને કેટલો મસ્ત બગીચો છે, તમે જોઈ શકો છો. હા તો બહુ મસ્ત છે અને બહારનો બહુ મસ્ત નજારો છે અને આ બગીચો છે. જો આપણે અને અજય આ અંદર ગયો છે, તો આપણે થોડી વારમાં ત્યાં જઈશું. અંદર ઇન્ટરવ્યૂ લેવા માટે બોલાવ્યો તો તે અંદર ગયો છે, બરાબર? અને આવે એટલે પછી આપણે પાછા ઘરેથી નીકળશું, બરાબર? ચાલો મિત્રો, આપણે આના અંદર જઈશું હવે ફટાફટ. તો અજય આમાં અંદર છે એટલે આપણે પણ અંદર જઈશું હવે, બરાબર? જોડે અંદર તો નહીં જવાનું.
હલો.
મેં તો રોજ રાતે હું પરવા હું આવું.